નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના સમયમાં આધાર કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તમે કોઈપણ પ્રકારની યોજનાનો લાભ લેવા માંગતા હોય કે સરનામા પુરાવાની જરૂર હોય કે આધાર કાર્ડ જરૂરી છે, તો તમારું સરનામું બદલાય છે અને તો તમે તેને બદલી શકો છો, પરંતુ તમે દરેક માહિતી વારંવાર બદલી શકતા નથી, તો તમારે તે જાણવું ખૂબ જ જરૂરી છે. જો કે Unique Identification Authority of India એટલે કે યુડીઆઈ અનુસાર આધાર કાર્ડ ધારકોને તેનું નામ મહત્વ બે વખત જ ત્યારે મિત્રો બદલાવાની સુવિધા આપવામાં આવે છે. લગ્ન પછી ઘણી સ્ત્રીઓ તેમની અટક બદલી નાખે છે. તેની આધાર કાર્ડમાં ત્યારે તેનું નામ બદલાવાની જરૂર પડે છે. જો તમારી જન્મ તારીખમાં ભૂલ હોય તો તમે તેને સુધારી શકો છો, પરંતુ આ તક ફક્ત એક જ વાર મળે છે. જો કે વાત કરીએ તો જો કે કોઈ ભૂલ કારણે તમારા ઘરમાં કે તમારા આધાર કાર્ડમાં ત્યારે ખોટી લિંક કે સ્ત્રી એટલે કે પુરુષમાં કોઈ હોવાની માહિતી દાખલ કરવામાં આવે તો તમને જીવનમાં ફક્ત એક જ વાર તેને સુધારવાની તક મળશે. તમે આધાર કાર્ડ પર સરનામું ગમે તેટલી વાર બદલી શકો છો. આ માટે કોઈ મર્યાદા નક્કી નથી અને તમે આધાર કાર્ડ નોંધીય કેન્દ્ર મુલાકાત લઈને તેને બદલી શકો છો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.